પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. આપણે જોયું તે પ્રમાણે ગીતશાસ્ત્ર 77ની રચના કરનાર ગીતકર્તા અતિ વિકટ અને અસહ્ય મુશ્કેલીમાં પોતે જે વિચારો કરેલા અને પ્રભુ યહોવાને કરેલ પ્રાર્થનામાં ઉચ્ચારેલી વાણી સંબંધી કબૂલાત કરે છે કે આ તો મારી નિર્બળતા છે. પણ ત્યાર પછી તરત એ પોતાના વિચારોને અંકુશમાં કરીને પુરાતન કાળના યહોવાના જે કૃત્યો અને ચમત્કારો એ યાદ કરીને યહોવાના વિશ્વાસુપણા પર મનન કરવાનો ઠરાવ કરે છે. કેમ કે ગીતકર્તાનો વિશ્વાસ છે કે જે ઈશ્વર પર તેનો ભરોસો છે તેમના જેવા મહાન ઈશ્વર બીજા કોઈ નથી. કલમ 11થી 13માં લખે છે કે હું યહોવાના કૃત્યોનું સ્મરણ કરીશ. હે યહોવા, તમારા પુરાતન કાળના ચમત્કાર હું સંભાળીશ. વળી હું તમારા સર્વ કામોનું મનન કરીશ અને તમારા કૃત્યો વિશે વિચાર કરીશ. હે ઈશ્વર, તમારો માર્ગ પવિત્ર સ્થાનમાં છે. ઈશ્વર જેવા મોટા કોણ છે? પોતાના સામર્થ્ય વડે પ્રભુ યહોવા પોતાના લોકોને મિસરની ગુલામીમાંથી છોડાવીને જે અદ્ભુત રીતે અરણ્યમાંથી તેઓને વચનના દેશ તરફ દોરી લઈ જાય છે, એ બાબતો યાદ કરીને ગીતકર્તા કલમ 14થી 20માં લખે છે કે હે યહોવા, તમે ચમત્કાર કરનાર ઈશ્વર છો. તમે લોકોમાં તમારું સામર્થ્ય પ્રગટ કર્યું છે. તમે તમારા બાહુથી પોતાના લોકોને એટલે યાકૂબના તથા યુસુફના પુત્રોને છોડાવ્યા છે. હે ઈશ્વર, પાણીએ તમને જોયા, પાણી તમને જોઈને બીધું, ઊંડાણો પણ ધ્રુજ્યા. વાદળોએ પાણી રેડ્યું, આકાશે ગર્જના કરી અને તમારા બાણ ચોતરફ ઉડ્યા. તમારી ગર્જનાનો સાદ વંટોળિયામાં હતો. વીજળીઓએ જગતને પ્રકાશિત કર્યું. પૃથ્વી કાંપી તથા ડોલી. તમારો માર્ગ સમુદ્રમાં હતો, તમારી વાટો મહાજળમાં હતી. તમારા પગલાં જાણવામાં આવ્યા નહીં. તમે મૂસા તથા હારૂનની મારફતે પોતાના લોકોને ઘેટાના ટોળાની જેમ દોર્યા. વાલાઓ, ગીતશાસ્ત્ર 77 આપણને શીખવી જાય છે કે ગમે તેવી વિકટ અને અસહ્ય પરિસ્થિતિનો સામનો આપણે કરતા હોઈએ ત્યારે આપણા વિચારોને, આપણા નકારાત્મક વિચારોને અંકુશમાં રાખીએ અને યહોવાના વિશ્વાસુપણાને યાદ કરીએ. ઈશ્વર આપણને વિશ્વાસુ રહ્યા જ છે એ યાદ કરીએ અને અડગ વિશ્વાસથી ગમે તેવી પરિસ્થિતિનો આપણે સામનો કરીએ. ભલે એ પ્રમાણે કરવાને પ્રભુ એની કૃપા આપે. આમેન.